તો અગ્નિકાંડમાં અધિકારીઓની તપાસને મોટા સમાચાર. રાજ્ય સરકારના વલણથી IAS, IPS નારાજ છે. SIT સમક્ષ પૂછપરછ માટે બોલાવવાની વાતથી તેઓ નારાજ થયા છે. IAS, IPS અધિકારીઓની બદલી જે કરવામાં આવી છે તેના ઓર્ડરથી પણ તેઓ નારાજ. રાજ્યના મુખ્ય સચિવ, પોલીસ વડા સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી. રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડના મામલે અગ્નિકાંડમાં રાજ્ય સરકારના વલણથી IAS, IPS lobby નારાજ. SIT સમક્ષ પૂછપરછ માટે IAS અને આઈપીએસને બોલાવવાની વાતથી તેઓ નારાજ થયા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે અગ્નિકાંડ દરમિયાન તત્કાલીન IAS અને IPS અધિકારીઓની બદલીના ઓર્ડરથી નારાજગી વ્યક્ત કરાઈ. રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર અને પોલીસ વડા વિકાસ સહાય સમક્ષ નારાજગી વ્યક્ત કરવામાં આવી. તત્કાલીન અધિકારીઓને વેટિંગ પર પોસ્ટિંગ પર મુકાતા IAS અને IPS association સમક્ષ પણ નારાજગી વ્યક્ત કરી હોવાની જાણકારી મળી રહી છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, SIT તપાસમાં IAS અને આઈપીએસની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે અને સાથે સાથે બદલીના ઓર્ડરથી આ જે IPS IASની જે લોબી છે તે નારાજ છે. શું વિગતો સામે આવી રહી છે? કઈ રીતે નારાજગી તેઓ વ્યક્ત કરી રહ્યા છે?
અગ્નિકાંડનું ઠીકરું છે એ IAS અને IPS પર ફોડવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરવામાં આવ્યો હોય એના કારણે નારાજગી છે.
જો રાજકોટના ઘટનાક્રમ બાદ રાજ્ય સરકારે ત્યાંના તત્કાલીન પોલીસ કમિશનર, તત્કાલીન એડિશનલ પોલીસ કમિશનર, ડીસીપી અને મનપા કમિશનરની તાત્કાલિક ધોરણે બદલી કરી અને આ તમામ લોકોને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે, એટલે કે નવું પોસ્ટિંગ ક્યાંય આપવામાં નથી આવ્યું.
સાથે સાથે બીજી જોવા જઈએ તો જે પ્રકારે બદલી કરવામાં આવી છે, બદલી કર્યા પછી પણ તેમને કોઈ પોસ્ટિંગ હજુ સુધી આપવામાં આવ્યું નથી, તેના કારણે પણ નારાજગી વધી છે. અને એના કારણે ક્યાંક ને ક્યાંક IAS અને IPS એસોસિએશન સમક્ષ પણ રજૂઆત કરી હોવાની જાણકારી મળી રહી છે.
અને એ મુદ્દો આ લોકો IAS અને IPS અધિકારીઓને ક્યાંક ખટકે હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે.
અને પ્રાથમિક જોવા જઈએ તો IAS પ્રમુખ દ્વારા ક્યાંક ને ક્યાંક મુખ્ય સચિવને રજૂઆત IPS અધિકારી
રાજ્ય સરકારે પ્રાથમિક દ્રષ્ટિએ એમને પણ એની અંદર એમનો સામેલ હોવાના ધ્યાનમાં રાખી અને એમની બદલીઓ કરી છે અને એની અસર સીધી IAS અને IPS એસોસિએશનને પણ પડી છે.
એ વિકાસ સહાયને રજૂઆત કરી હોવાની જાણકારી મળી રહી છે. મહત્વનો સવાલ છે કમિશનર દ્વારા તેમને હાલ પૂછપરછ કરવાનો
આ પ્રકારના કેસોની અંદર સીધા અધિકારીઓની સંડોવણી ગણવી એ ક્યાંક એમને નથી ગમ્યું અને એટલા જ માટે રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર અને IPS અધિકારીઓ દ્વારા વિકાસ સહાય ડીજીપીને આ રજૂઆત કરવામાં આવી છે કે આ પ્રકારનું રાજ્ય સરકારનું વલણ છે તે યોગ્ય નથી.
ન્યૂઝ કરવામાં આવ્યું છે કે રાજકોટ અધિકારીઓને કરવામાં આવી છે, એટલે તેનાથી પણ લોબી નારાજ હોવાની જાણકારી હાલના મળી રહી છે.
સ્વાભાવિક રીતે સીટ દ્વારા પણ આ તમામ લોકોને પૂછપરછ માટે નોટિસ આપવામાં આવી છે. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર 2021માં હતા, ત્યાંથી લઈ અને 2024 સુધીના અધિકારીઓને જે નોટિસ આપી જવાબ લખાવવા માટે કહેવામાં આવ્યું છે, એ મુદ્દો પણ IAS અને IPS અધિકારીઓને નથી ગમ્યો અને એટલા જ માટે આ રજૂઆત કરવામાં આવી છે. સ્વાભાવિક રીતે સિવિલ સર્વિસના મેન્યુઅલ પ્રમાણે એમની પૂછપરછ કરવી હોય તો મંજૂરી લેવી આવશ્યક હોય છે, એમની ધરપકડ કરવી હોય તો પણ કેન્દ્ર સરકાર સુધી એમની મંજૂરી લેવી આવશ્યક હોય છે. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ SITની તપાસને આ તમામ બાબતો ધ્યાનમાં રાખતા IAS અને IPS અધિકારીઓની પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંક નેગ્લિજન્સ, એટલે કે એમની પણ બેદરકારી હોય એવું સામે આવ્યું છે અને એના આધારે રાજ્ય સરકારે આ ગંભીરતાથી પગલાં લીધા છે. જો કે આ રાજ્ય સરકારના પગલાઓને IAS અને IPS અધિકારીઓએ ક્યાંક નારાજગી હોય એ પ્રકારનું વલણ પોતાના ઉપરી અધિકારીઓ સમક્ષ રજૂ કર્યું છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે હિરેન.